જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું dharmor ai gujju ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી ચમત્કારી અને અલૌકિક શક્તિ વિશે, જ્યાં આજે પણ માતાજી સાક્ષાત બિરાજમાન છે. ભમ્મર ઘોડાની મા મેલડી. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલું ભમ્મર ઘોડા સરોવર આ માત્ર એક સરોવર નથી, આ તો માતાજીની લીલાનો જીવતો પુરાવો છે. આ સરોવરની પાળે ઉગતા પોરની દેવી મહામાયા જોગમાયા સ્વરૂપે મા મેલડી આજે પણ પોતાની કૃપા વરસાવે છે. અને આ સરોવરની પાળે બિરાજમાન છે મા મેલડીનું ભવ્ય અને વિશાળ મંદિર, જ્યાં દરરોજ અને ખાસ કરીને રવિવાર અને મંગળવારે લાખો ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. હવે આવીએ તેની પવિત્ર લોકકથા પર. ઘણા સમય પહેલાંની આ વાત છે. લોકકથાને દંતકથા મુજબ કહેવાય છે કે એક દિવસ દેવલોકમાંથી ચાર જોગણીઓ ધરતીલોક પર ભ્રમણ કરવા આવી. ભ્રમણ કરતા કરતા જ્યાં આજે ભમ્મર ઘોડાની મા મેલડીનું મંદિર છે એ જગ્યા પર આવી પહોંચે છે. તે સમયે અહીં ચારે તરફ ઘનઘોર હરિયાળું જંગલ હતું અને વચ્ચે હતી એક નાનકડી તળાવડી. ચારે જોગણીઓને આ જગ્યા કુંવારી, પવિત્ર અને શક્તિશાળી લાગી, એટલે તેમણે વિચાર કર્યો કે અહીં એક મોટું સરોવર બનાવીએ, જેથી પશુ પક્ષી અને સમગ્ર પંથકને જીવન મળે.
અદ્ભુત રાત, અદ્ભુત ચમત્કાર. ચારેય જોગણીઓએ 7 રાતને એક રાત બનાવી. ઘોડા પર સવાર થઈ ઘોડાના દાબલાથી આખું વિશાળ સરોવર ખોદ્યું અને ફરતે મજબૂત પાળ બાંધી. સૂર્ય ઉગે એ પહેલાં જ મહીસાગર નદીમાંથી આ સરોવરમાં પાણી ભર્યું. ઘોડા પર સવાર થઈને સરોવર ખોદાયું એટલે જ આ સરોવરનું નામ પડ્યું ભમ્મર ઘોડા સરોવર.
સરોવર બનાવ્યા બાદ ચારેય જોગણીઓએ પોતાના શરીરનો મેલ ઉતારી એક પવિત્ર પૂતળું બનાવ્યું અને ભગવાન શંકર પાસે જઈ વિનંતી કરી, હે ભોળાનાથ, આ પૂતળામાં પ્રાણ પૂરજો. ભગવાન શિવે કૃપા કરીને આ પૂતળામાં પ્રાણ પૂર્યા અને પ્રગટ થયા ઉગતા પૌરની દેવી મા મેલડી.
ચારેય જોગણીઓએ પોતાના હીરચીર મેલડીને સોંપ્યા અને સરોવરમાં સ્નાન કરવા ગઈ. જતા જતા કહ્યું, અમારા હીરચીરની, આ સરોવરની અને સમગ્ર પંથકની રક્ષા હવે તારી જવાબદારી છે.
જ્યાં સુધી ચારે જોગણીઓ સ્નાન કરીને પરત આવી ત્યાં સુધી મા મેલડીએ સરોવર અને આખા પંથકની રક્ષા કરી. પ્રસન્ન થઈને ચારે દેવીઓએ પોતાની શક્તિ અને અસ્ત્રશસ્ત્ર આપી અને આશીર્વાદ આપ્યો કે આ ધરતીના લોકો અહીં તારો મંદિર બનાવશે અને તને માતા સ્વરૂપે પૂજશે. મા મેલડીએ વચન આપ્યું કે જ્યાં સુધી આ આકાશ અને પાતાળ રહેશે, હું અહીં બેઠી રહી સંપૂર્ણ જગતનું કલ્યાણ કરીશ.
સમય જતાં ભમ્મર ઘોડાની મા મેલડીનું આ ભવ્ય મંદિર બનાવાયું. આ માયાળુ મેલડીએ અન્યાય સહન કરનારાને ન્યાય આપ્યો, વાંઝિયાઓને સંતાન આપ્યા અને લાખો લોકોના દુઃખ દૂર કર્યા. જે ભક્ત અહીં સાચા હૃદયથી માના દર્શન કરે છે, તે ક્યારેય ખાલી હાથ પાછો નથી જતો. એટલે જ કહેવાય છે, મા મેલડી ક્યારેય પોતાના ભક્તને રડતા નથી છોડતી.